જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ. બધાને કેમ છો? બધા મજામાં? સૌથી પહેલાં તો બધાનો ખૂબ ખૂબ આભાર કે મને આટલી બધી હિંમત આપવા માટે, મને સપોર્ટ કરવા માટે. કારણ કે એમ કહેવાય ને કે માણસ એક હદ સુધી, એક લિમિટ સુધી જ સહન કરી શકે, લડી શકે, પછી તે હિંમત હારી જતો હોય છે. એવી રીતે હું પણ હિંમત હારી જ ગઈ હતી, કારણ કે હું બે વર્ષથી લડું છું. પણ તમે બધાએ મને જે સપોર્ટ કર્યો એના માટે ખૂબ ખૂબ આભાર. મારામાં એક નવી હિંમત આવી કે ના, હું હજી આગળ લડીશ એમ. તો મારે વાત કરવી હતી કે કાલે રાતે રાજકોટની ઝનાના હોસ્પિટલમાં મને ખૂબ જ ખરાબ અનુભવ થયો અને આવો અનુભવ અનેકો વાર થાય છે. આની પહેલાં પણ ઘણી વખત થયો છે. મારા માસીના દીકરાના ઘરે દીકરાનો જન્મ થયો હતો, તો હું કાલ રાતે સાડા આઠક વાગે ટિફિન લઈને ગઈ, હું ને મારા મમ્મી બે. તો ત્યાંના કર્મચારીએ કહ્યું કે તમે અહીંયા થોડી વાર બેસો, કોઈને જે અંદર હોય તેને બોલાવો. તો અમે મારા માસીને બોલાવ્યા. પછી મારા માસી કે ચાલો અંદર, તો અમે છેક બાલ્કની સુધી પહોંચી ગયા, ત્યાં સુધી મેડમ જોવે છે, તો એમ નથી કહેતા કે અત્યારે મળવાનો ટાઈમ નથી, તો અત્યારે તમે મળી ન શકો. તો છેક બાલ્કની સુધી પહોંચી ગયા ત્યાં સુધી એને પાછળથી રાડ નાખીને એવા ગેરવર્તન અમારી સાથે કર્યું, ઊંચા અવાજે અમારી સાથે વાત કરી કે અહીંયા શું કામ જાઓ છો, પાછા વળી જાઓ, એવી રીતે. અને તોય મેં કીધું વાંધો નહીં મેડમ, અમે ખાલી દરવાજેથી જોઈને વયા જાય બહારથી. તો બીજા બેન આવ્યા, એને એ બાબતે મારી હારે ઝઘડો કર્યો. અમે તો નીકળતા જ હતા, એટલે એ બાબતે ઝઘડો કર્યો કે ચંપલ પહેરીને અહીંયા સુધી શું કામ પહોંચ્યા? તો છેક અહીંયા સુધી બધા કર્મચારીઓ જોવે છે, બેઠા હતા. અને હું અહીંયા પાંચેક મિનિટ બેઠી ત્યારે પણ એને જોયું કે આના પગમાં ચંપલ છે, તો પહેલાં એ નહોતા કહી શકતા કે ચપ્પલ બહાર કાઢીને અંદર આવવાનું છે. મેં કીધું વાંધો નહીં, અમે જાય છીએ, પણ એને ઝઘડવું જ હતું એટલા માટે એ જેમ ફાવે એમ બોલવા માંડ્યા. એ કે તડકાના તમે આવતા તમને એ કે હાલ આવે છે, તડકાના આવતા તમને હાલ આવે છે, વહેલા આવી જવાય. તો નિયમો સમજાવવા હોય તો માણસ શાંતિથી પણ સમજાવી શકે ને, પણ નહીં, આવું જ વર્તન દરેક વ્યક્તિ સાથે એ લોકો કરે છે. તો હું સરકારને કહેવા માગું છું કે આ કેટલી હદે યોગ્ય છે? અને અત્યારે બધા રેડ એલર્ટ ને યલો એલર્ટ રાજકોટમાં આપે છે, તો મળવાના ટાઈમિંગમાં કેમ ચેન્જ નથી કરતા સરકાર? દવાખાનામાં મળવાના ટાઈમિંગમાં ચેન્જ કેમ નથી કરતા ઋતુ પ્રમાણે? બરાબર.
અને પછી જેમ ફાવે એમ બોલવા માંડ્યા. આવું અનેક વખત થાય જ છે. એટલે એટલે મેં કીધું વાંધો નહીં, અમે લોકો જાય છીએ. તો એ લોકો ફૂલે ફૂલ ઝઘડો કરવાના મૂડમાં જ હોય છે. આખો દિવસ અનેકો વ્યક્તિ સાથે આ લોકો આવા ઝઘડા કરે છે. અને પછી બેન ફોન લઈને અમારું રેકોર્ડિંગ ઉતારવા માંડ્યા, એટલે મેં પણ ચાલુ કર્યું, તેને બંધ કરી દીધું. અને મેં જેવો ફોન ચાલુ કર્યો એટલે એને બોલવાનું બંધ કરી દીધું. અને તો પણ ગેરવર્તન અમારી સાથે એવું કર્યું અને હર હર એક વ્યક્તિ સાથે ગેરવર્તન કરે જ છે. અને અમારો ઝઘડો થયો એટલે અહીંયા હોલમાં જેટલા સગાવાલા જેના જેના આવ્યા હોય એની સાથે એક એક જણાને અહીંયા રોકાવાનું હોય છે. તો એ બિચારા હોલમાં બેઠા બેઠા ફોન ચાર્જિંગ કરતા હતા. એને બધાને પણ મોઢા તોડી તોડીને બોલવા માંડ્યા કે હાલો બધા અંદર વયા જાઓ, આમ કરો તેમ કરો. તો આવા ગેરવર્તન હરેક વ્યક્તિ સાથે એ લોકો કરે છે. તો હું સરકારને કહેવા માગું છું કે આ કેટલી હદે યોગ્ય છે. અને એટલી વારમાં એ લોકોએ ગાર્ડને ને બધાને બોલાવી લીધા અને પછી એમ કહેવા માંડ્યા કે ન અવાય તમારે અહીંયા સરકારીમાં. અને હું આમાં એ બે ક્લિપ મૂકીશ જે હું અડધી જ લઈ શક લઈ શકી, એ મૂકીશ, તમે ધ્યાનથી જોજો એમાં કે મારી ભાભી વોક કરતી કરતી બહાર આવી તો એને એ લોકો એવું વર્તન કરે છે કે જેમ આવી એમ વહી જાય. મારા માસી કહે છે કે એને એક જણા સાથે જવા દ્યો, હજી તો એક દિવસ પહેલાં જ એનું સિઝેરિયન થયું છે. અને શું દરેક બાળક આવે એ દરેકને રોગ હોય જ, કારણ કે જેટલા બાળકો જન્મે એ દરેક બાળકોને ત્રણ દિવસ સુધી કાચની પેટીમાં રાખવામાં આવે છે ફરજિયાત, અને ફરજિયાત એના માથી એને જુદા રાખવામાં આવે છે. તો શું દરેક બાળકને જન્મના જન્મતાની સાથે રોગ હોય જ છે? તો આવી દાદાગીરીઓ કેટલા દિવસ સુધી આ લોકો ચલાવશે સરકારી હોસ્પિટલમાં? બધા આવા કર્મચારીઓ, નર્સો, જ્યારે તમે જાઓ ને ત્યારે આ લોકો આવી જ રીતે ગેરવર્તન બધા સાથે કરે છે. તો મારો આ વિડીયો સરકાર સુધી પહોંચાડજો અને હું જે બે ક્લિપ મૂકું છું તે તમે ધ્યાનથી જોશો ને તો તમને ખબર પડશે. અને મેં જેવો વિડીયો ચાલુ કર્યો હતો ને એવો એ લોકોએ બોલવાનું બંધ કરી દીધું હતું કે કાંઈ વાંધો નહીં, અમે જોઈ લેશું, ભલે જે કરવું હોય એ કરી લઈએ. તો દરેક વ્યક્તિ સાથે આ લોકો આવું ગેરવર્તન કરે છે. તો શું એ પોતાના ઘરની હોસ્પિટલ છે તો એ આવી રીતે વર્તન કરે છે? નિયમો સમજાવવા હોય તો તે શાંતિથી પણ સમજાવી શકે છે ને. તો આવી રીતે ઊંચા અવાજે બોલવાની શું જરૂર હોય છે દરેક વ્યક્તિને? નાના મોટાનો તો વર્તારો રાખતા જ નથી જરાય કે આ કેવડી ઉંમરના છે, કેવડા છે, એ એ એ લોકોમાં આવતું જ નથી. એટલે આવી જ દાદાગીરીઓ સરકારી હોસ્પિટલમાં ચલાવે છે. તમે જોઈ લેજો, હું ક્લિપ મૂકીશ, ધ્યાનથી જોશો તો જ ખબર પડશે, કારણ કે હું આખી નથી લઈ શકી એટલા માટે.
રેકોર્ડિંગ
પણ ઈ બેને કરે છે ને રેકોર્ડિંગ. જોઈ શકો છો તમે કે આ સરકારી કર્મચારી કેટલા રાયડું નાખે છે બધાય. અંદર ખાલી એમ કહી છે કે અંદર અમને દરવાજે જ જોવા દે તો દરવાજે જ નથી જોવા દેતા. બરાબર, જોઈ લો. અમે રોજ વાંચવા ન આવતા હોય, ટાઈમ લઈને જ બધા એમ ઉતાર. તમે રેકોર્ડિંગ કર્યું ને?
ક્યાં વિડીયો ઉતાર્યો?
ઈ કર્યું.
રેકોર્ડિંગ
ઈ કર્યું, બરાબર, ઈ કર્યું.
કોણે કર્યું?
હમણાં કરતા હતા અહીંયા રેકોર્ડિંગ.
રેકોર્ડિંગ કર્યું?
હા, રેકોર્ડિંગ કરતા જ હતા.
હું લઈને આવી, પૂછો.
હાલો, તમે હાથ પકડી લેતા જાઓ બે જણ, હાલો.
એમ નહીં, આને હું લઈને આવીને આ મળવા.
એક છે, બે છે.
એને મૂકવા જવા દઈએ ને.
હા, ઓલા બે છે.
એને જ કહું છું, એને કહું છું તો કે એ નહીં, એમ કે એકલા જ. અને ગાડી ગાડી
હા, જાય છે. હા, હાલો.
એને જ કહું.